આજે વીર શહીદ સુનિલકુમાર પટેલ પ્રાથમિક શાળા બલુપુરા ખાતે ધોરણ 6થી 8માં ભણતા વિદ્યાર્થીઓ તેમના માટે શાળા પરિવાર વતીથી આજે શિયાળાની ખૂબ ઠંડી પડી રહી છે, તો ઠંડીમાં બાળકો નિયમિત શાળામાં આવે એટલા માટે શાળા પરિવાર તરફથી સ્વેટરનું વિતરણ આજે કરવામાં આવ્યું. શિયાળાની ખૂબ ઠંડી પડી રહી છે, કેટલાક વાલી તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાના કારણે સ્વેટર એ બાળકો પાસે હોતા નથી અને જેના કારણે બાળકો સવાર સવારમાં વહેલા શાળામાં આવવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવતા હતા. તો આ મુશ્કેલીનો ઉપાય એ શાળા પરિવારના મનમાં એવો વિચાર આવ્યો કે જો બાળકોને કદાચ સ્વેટર આપણે આપી દઈએ તો બાળકો જે સવારની જે પાળી ચાલી રહી છે, જેમાં રોજે રોજ આપણે સવારે વહેલા આવવાનું થાય છે, તો એવા સમયે બાળકો સ્વેટરના લીધે જે શાળામાં અનિયમિતતા હતી એ દૂર થાય એવા અમારા પ્રયાસો હતા, જેના કારણે 6થી 8ના સાહેબો અને બહેનોએ આવો મનમાં વિચાર આવ્યો અને એ વિચારનો અમલ કરવા માટે અમે ગોધરા ખાતે બજારમાં તપાસ કરી, બાળકોને સારા અને વ્યાજબી ભાવે સ્વેટર લાવ્યા અને આજે આ સ્વેટરનું વિતરણ ધોરણ 6થી 8માં ભણતા તમામ બાળકોને કરવામાં આવેલું છે. અમારો શુભ આશય બાળકોને આ જે ઠંડી જે ઋતુ જે છે એ ઠંડીની ઋતુમાં રક્ષણ મળી રહે, શાળામાં નિયમિતતા જળવાય એવો ઉદ્દેશ રહેલો છે. આ કોઈ પ્રચાર પ્રસાર નથી, ખાસ માત્ર એ છે કે આવું સારું કાર્ય કરી અને અમે સોશિયલ મીડિયાના મારફતે એના પ્લેટફોર્મ મારફતે ક્યાંક મૂકીએ છીએ, જેના કારણે અમે જે સારું કાર્ય કર્યું એની નોંધ ચારે તરફ લેવાય છે અને અમને જોઈ અને કોકના મનમાં પ્રેરણા ઉત્પન્ન થાય અને એ પ્રેરણા દ્વારા તમારી આસપાસમાં રહેતા બાળકો, વિદ્યાર્થીઓ, શાળાની અંદર ભણતા વિદ્યાર્થીઓ જે જરૂરિયાતમંદ છે તેવા બાળકોને કંઈક ને કંઈક ભેટ આપના તરફથી મળે એવો અમારો શુભાશય રહેલો છે. તો આ બાબતે આ શાળા પરિવારે આટલું કાર્ય, ઉમદા કાર્ય કરી અને બાળકોને મુશ્કેલીમાં થોડો ઘણો આપણે સહાયક બનવાનો નમ્ર પ્રયાસ કરેલો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પ્રાથમિક શાળા બલુપુરા, ધોરણ 6થી 8. આપણી શાળાની અંદર રૂમ ન હોવાને કારણે નવા રૂમ અત્યારે બની રહ્યા છે, જેમાં સરકારના પરિપત્ર મુજબ ધોરણ 6થી 8 સવારની પાળી અને ધોરણ 1થી 5 બપોરની પાળી, એ રીતે બાળકોને શાળામાં આવવાનું હોય છે. અત્યારે શિયાળાનો સમય હોય, ઠંડીની ઋતુ છે, ઠંડી દિવસે દિવસે વધતી રહે છે, તો સવારે જે બાળકો આવે છે ધોરણ 6થી 8ના, તો એમના માટે અમને એક એવો આશય હતો કે બાળકોને સવારમાં આવવાનું હોય છે, તો ઠંડીને કારણે જો બાળકો પાસે સ્વેટર હોય તો ઠંડીથી એમનું રક્ષણ થાય. તો આવો એક અમને શાળા પરિવાર વતી આવો વિચાર આવ્યો અને અમે આજે ધોરણ 6થી 8ના તમામ બાળકોને સ્વેટરનું વિતરણ કરી અને એક આ ઉમદા કાર્ય અમે કર્યું છે.
વીર શહીદ સુનિલ કુમાર પટેલ પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં આજે સ્વેટર વિતરણ સાહેબો અને બહેનોએ કર્યું, તેથી અમે બહુ ખુશ છીએ. સાહેબો અને બહેનોનો ખૂબ ખૂબ આભાર.
મારી શાળાનું નામ વીર શહીદ સુનિલ કુમાર પટેલ પ્રાથમિક શાળા છે. આજે અમારી બહેનો અને સાહેબે અમને સ્વેટર આપ્યા, તેથી અમે ખૂબ ખુશ છીએ.
શાળાનું નામ પટેલ વીર શહીદ સુનિલ કુમાર પ્રાથમિક શાળા છે. અમારા સાહેબો અને બહેનોએ અમને સ્વેટર આપ્યું, ખૂબ ખૂબ આભાર.
હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. અમારા સાહેબ બહેને અમને સ્વેટર આપ્યું, એનાથી અમે બહુ ખુશ છીએ. અસ્તુ.
વીર શહીદ સુનિલ કુમાર પટેલ પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં સાહેબે અને બહેને સ્વેટરનું વિતરણ કર્યું છે. અમને બહુ ખુશી મળી છે. સાહેબ અને બહેનને ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે.